અને આપણે અંદર એન્ટ્રી તો લઈ લીધી છે, બરોબર છે. એન્ટ્રી ટિકિટ અહીંયા 50 રૂપિયા કાચઘરની છે, જે ખાલી અંદર એન્ટર થવા માટેની છે. અને જે ઉપર તમારે કાચઘરમાં જવું હોય ને ભાઈ મારા, તો એના 170 રૂપિયા અલગથી ચૂકવવા પડશે. અને અહીંયા તમે જુઓ એની ભીડ, ઓવરલોડ ટ્રાફિક છે, ફૂલ ટ્રાફિક છે, બરોબર ને. અહીંનો વ્યૂ જોઈ શકો છો. અને જો તમારે ફેમિલી સાથે ટાઈમ સ્પેન્ડ કરવું હોય ને, તમારે એક દિવસ નીકાળવો હોય મોજ મસ્તી સાથે, તો એક વખત અવશ્ય કાંકરિયાની મુલાકાત લેજો, તમને બહુ મજા આવશે. પ્રાણી સંગ્રહાલય છે, ચિડિયાઘર છે, અલગ અલગ રાઈડો છે, મજબૂત રાઈડ છે, વોટર રાઈડ છે, અલગ અલગ વેરાયટી બહુ બધી છે. તમારા છોકરાઓ માટે બસ બેસ્ટ બેસ્ટ રમતો ગમતો છે બધી. તો જેટલું બને એટલું ફટાફટ આ વિડીયોને શેર કરજો કે તાકી બીજા લોકો જોઈ શકે, અહીંયા આવી શકે. અને ખાસ કરીને એન્ટ્રી 50 રૂપિયા ખાલી બહાર લખેલી છે, જે ખાલી તમને કાચ ટાવર નીચે ઊભા રહેવાની 50 રૂપિયા એન્ટ્રી છે. એટલા બીજી એક્ટિવિટી છે નાની મોટી, પણ જે કાચ ટાવરના ઉપર જવા માટેની તમારે એક્ટિવિટી કરવી હોય ને, તો એના 170 રૂપિયા તમારે અલગથી ચૂકવવા પડે છે, બરોબર છે ભાઈ મારા. તો તમારે જો કાચ ટાવરની મુલાકાત લેવી હોય ને, ફટાફટ અમદાવાદ આવી જાઓ, કાંકરિયા તળાવ, કાચ ઘર, બરોબર છે. એટલે ફટાફટ તમે તમારી ફેમિલી ફ્રેન્ડ સર્કલ સાથે આવીને અહીંની મોજ માણી શકો છો. આજે 15 તારીખ છે, ઉત્તરાયણ પછી એક દિવસ હજી રજા હતી, એટલે મેં કીધું ચલો આપણે અમદાવાદ કાંકરિયા ફરતા આવીએ. ચલો બતાવું તમને બીજો વ્યૂ. અમદાવાદ કાચઘર, કાચઘરની મોજ, બરોબર. તો ફટાફટ તમે તમારા ફેમિલી સાથે કોઈ પણ આવીને મોજ માણી શકો છો. અમદાવાદ કાચઘરનું વ્યૂ જુઓ ખાલી તમે, ઉપરથી એટલો સરસ વ્યૂ દેખાય છે ને, મજબૂત વ્યૂ દેખાય છે. અને આવી ભીડમાં વિડીયો બનાવવાનું શીખો, ગભરાશો નહીં. પબ્લિક જોવાવાળી જોવાની ક્યાં તમારા સગાવાળા છે, તમારા ઘેર આવવાના છે, અને આવે તો બી શું છે યાર, બિંદાસ વિડીયો બનાવો અને એન્જોય કરો જીવનમાં. અમદાવાદ કાંકરિયા, તો ફટાફટ તમે તમારા ફ્રેન્ડ સર્કલ સાથે યા ફેમિલી સાથે આવી જાઓ. કાચ ટાવર એન્ટ્રી ટિકિટ 12.50 છે, પણ જો તમારે ઉપર ટાવર ઉપર જવું હોય, કાચના કાચ ઘર ઉપર જવું હોય, તો એના એક્સ્ટ્રા 170 રૂપિયા ટિકિટ અલગથી ચૂકવવી પડશે. આ ટ્રાફિક છે અને ટ્રાફિકમાં બિંદાસ તમે પણ વિડીયો બનાવો, શરમાશો નહીં મારા વાલા. આ બધા તો જોવાવાળા જોતા રહેશે, બરોબર છે. એટલે બિંદાસ વિડીયો બનાવો, એન્જોય કરો. જો આ ટાવર, કાચ ટાવર.
અમને તમારા ફેમિલી સાથે કોઈ પણ ટાઈમ મળે તો અવશ્ય આ જગ્યાએ મુલાકાત લેજો. અમદાવાદ કાંકરિયા રિવરફ્રન્ટ છે, આખું રિવરફ્રન્ટ બી છે, કાંકરિયા બી છે, અટલ બ્રિજ, બધું નજીક નજીકમાં જ છે થોડું. તો જ્યારે પણ તમારી ફેમિલી સાથે આવો તો ફટાફટ આવજો અને કાચ ટાવરની મજા માણજો. આના ઉપર જવાની ટિકિટ અલગથી તમારે લેવી પડશે. અંદર એન્ટ્રી ફીસ ખાલી તમારે 50 રૂપિયા છે અને ટિકિટના અલગથી 170 રૂપિયા અલગથી ચૂકવવા પડશે, બરાબર છે? એટલે તમે જો આવજો, એક વખત તો જીવનમાં અનુભવ કરવા જેવો છે. અને વિડીયો પર નવા આવો તો ફોલો, લાઇક અને શેર જરૂર કરજો, તો તેથી બીજા સાથે વાળી વિડીયો પહોંચે, બીજા જોઈ શકે, બીજા આવી શકે અહીંયા. જો અહીંયા ટ્રાફિક પણ એવું છે, એવું નથી હું એકલો બોલું છું, આ બધાની વચ્ચે જ વાત કરું છું તમારી જોડે. ટ્રાફિક ઓવરલોડ જ છે અહીંયા, ફૂલ ટ્રાફિક છે. એટલે તમે પણ વિડીયો બનાવવાના શોખીન હો તો ગભરાશો નહીં, બિંદાસ વાત કરો ટ્રાફિકમાં. આ શું કરવાના, આપણે આપણું મહેનત પાછળ ધ્યાન રાખો, લોકો શું કહે છે નહીં વિચારો, બરોબર? અમદાવાદ કાંકરિયા આ કાચ ટાવરનો વ્યૂ જુઓ તમે ખાલી, ઉપર માણસો ચડેલા જ છે બધાએ. આપણે ઉપર જવાનું છે, ટિકિટ લેવાની છે, પણ ટ્રાફિક ઓવરલોડ છે. 170 રૂપિયા ટિકિટ છે, ટ્રાફિક ઓવરલોડ છે, એટલે ફટાફટ આપણે ટિકિટ લઈ લઈએ અને પછી લાઇનમાં ઊભા રહીએ. તો વધુ વધુ વિડીયોને લાઇક, ફોલો અને શેર કરો કે જેથી બીજા જોડે વિડીયો જોઈ શકે આપણો. અને ટ્રાફિક જુઓ તમે, બતાવું આગળ ત્યાં બનેલા રહેજો વિડીયો ઉપર, આપણે તમને બધી એક્ટિવિટી બતાવશું અંદર. અને ફટાફટ શેર કરી નાખો લોકો કે બીજા જોઈ શકે આ વિડીયો. અલગ અલગ રાઈડો અને બધું છે. 50 રૂપિયા જે અંદર ટિકિટ છે ને એન્ટ્રી તમારી, એમાં આટલું બધું તમને જોવા મળશે, અલગ અલગ આ છે, આ છે, બરોબર છે. પણ તમારે કાચ ઘર ઉપર, ટાવર ઉપર જવું હોય, કાચ ટાવર ઉપર, તો એના તમારે અલગ ચૂકવવા પડશે. આ છે ફન એક્ટિવિટી, આની લગભગ ટિકિટ અલગથી લેવી પડે છે. હા, સેલ્ફી ઝોન, એક સેલ્ફી ઝોન છે અને વ્યક્તિ દીઠ 80 રૂપિયા ટિકિટ છે એન્ટ્રી, બરોબર છે. Flying theatre selfie zone 10 વ્યક્તિ વધુ વધુ 200 રૂપિયા ટિકિટ છે. બોલો, ખતરનાક ટિકિટ નથી. આપણે તો અહીંયા જવાનું છે કાચ ટાવર, કાચ ટાવર અમદાવાદ કાંકરિયા લાઈવ. ફટાફટ વિડીયો લાઈક, ફોલો અને શેર કરી નાખો મારા ભાઈબંધ, કે મારી બહેનો જે દેખતી હોય ફટાફટ લોકોને શેર કરો. અને ચેનલ પર તમે નવા હો તો ફટાફટ ફોલો કરી નાખો. ખાલી વ્યૂ જુઓ ઉપરની તમે, શાના મજબૂત વ્યૂ, તો ફટાફટ વધુ ને વધુ શેર કરો. જબ્બર ફોટો પાડે છે ને છોકરો તમારો. જો નાના છોકરાઓ માટે તમારી એક્ટિવિટી દેખવી હોય ને સરસ, જાદુ કા ભાઈ પાદુ, એ જાદુ કા ભાઈ પાદુ.
કાચ ટાવર અમદાવાદ, તમારે મજા લેવી હોય ભાઈ મારા તો ફટાફટ અમદાવાદ આવી જાઓ. કાંકરિયા, કાંકરિયામાં તમારે ચાલુ જ છે. એન્ટ્રી ફી ખાલી 50 રૂપિયા છે. અને જો પાછું ઉપર જવું હોય કાચ ટાવરમાં તો 170 રૂપિયા તમારે અલગથી ચૂકવવા પડશે. તો ફટાફટ જો આ ઉપર આપણે જવાનું જ છે બાપુ, બરોબર? લાઈક, ફોલો, શેર કરી દેજો ફટાફટ. ઉપર આપણે જવાનું જ છે દેખવા કે કેવું છે. ફર્સ્ટ ટાઈમ એક્સપિરિયન્સ છે, હું કદી આવ્યો નહોતો, બરોબર? બન્યું ત્યારનું ફર્સ્ટ ટાઈમ આવું છું. મારા બે બધા ફ્રેન્ડમાં આવી ગયા છે, ખાલી હું એકલો જ બાકી છું. તો આપણે દેખીએ છીએ કેવી છે કેવી નથી. ઉપર જ્યાં પછી ખબર પડશે. મને લાગે છે વ્યૂ તો જબરજસ્ત જ હશે ઉપર બાપુ, મજબૂત વ્યૂ છે ભાઈ. જો જીવનમાં તમે હોય નહીં આવ્યા ને ભાઈ મારા તો કોઈ જગ્યાએ નહીં આવ્યા, તો ફટાફટ છે ને ઘેરથી નીકળો ને અમદાવાદ આવી જાઓ ભાઈ મારા કાચ ટાવરની મોજ લેવા, બરોબર છે? ફટાફટ આવી જાઓ. ચલો તમારા દેખવું હોય તો. જો ટ્રાફિક બી ઓવરલોડ ટ્રાફિક છે, ભીડ છે પાછી, એવું નથી ભીડ નથી, ભીડ ઓવરલોડ ભીડ જ છે ભાઈ. અને આ ભીડમાં જ વિડીયો બનાવ્યો છે. બિંદાસ ગભરાયા વગર વિડીયો બનાવો, શરમાવો નહીં. ગભરાટ જીવનમાંથી કાઢી નાખવા. જો ગભરાશો તો જીવનમાં બીજું કશું નહીં કરી શકો મારા ભાઈ. એટલે વિડીયો બનાવો, બિંદાસ બનાવો, બેફિકર બનાવો. આપણે ક્યાં કોઈ ખોટું કરવાનું છે? આપણા માટે વિડીયો બનાવે છે, પબ્લિક વિડીયો જોવે તમારો. આ કાચ ઘર, ફટાફટ હેડો, લાઈક, ફોલો, શેર કરી નાખો યાર. એક લાઈકમાં તમારું કોઈ નહીં જાય. જો હશે ને ટ્રાફિક, ઓવરલોડ ટ્રાફિક છે ને. ઓહો ભાઈ, ઉપર ઝેણા ઝેણા ટેણિયા ટેણિયા દેખાય તો બધા. આપણે એટલા ઉપર જ જવાનું છે, આપણે એટલા ઉપર જવાનું છે. ટેણિયા ટેણિયા દેખાય જો ખાલી. આ હા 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 હા, રમઝટ બોલાય છે ને. આ નીચે ટ્રાફિક એની લાઈન છે ઉપર જવાની હો બધી. આ બધા એમની ફાલતુ નહીં ઉભા રહ્યા. ઉપર કાચ ટાવર ઉપર જવા માટેની જ લાઈન છે અને આ કાચ ટાવર માટે ઉપર ખાલી જવા માટેની ટોટલ ભીડ થયેલી છે. વેટિંગમાં છે, વેટિંગ નંબર લગાવવો પડે ને, એમના વેટિંગ નંબર છે અહીંયા બી. ઓવરલોડ ટ્રાફિક છે. માઇન્ડ તમારું ફ્રેશ થઈ જાય, જરાય તમને કંટાળો નહીં આવે. એટલું ફાસ્ટ ટાઈમ નીકળે ને ટાઈમની ખબર નહીં પડતી, એટલો ફટાફટ ટાઈમ નીકળી જાય છે. તો ફટાફટ મારા વાલા જલ્દી લાઈક, ફોલો ને શેર કરો યાર વધુ વધુ, તો લોકો બીજા લોકો બી જોઈ શકે. તો અહીંયા ટિકિટ લખેલી જ છે, બરોબર? જો ફ્લાઇંગ થિયેટર ને, ફ્લાઇંગ થિયેટરની 200 રૂપિયા છે. પછી મિરર મેઝની 80 રૂપિયા છે, એડવેન્ચર રાઇડની 80 રૂપિયા છે, વેક્સ મ્યુઝિયમની 80 રૂપિયા છે.
અને કાચ ટાવરની અહીંયા લખેલી નથી, પણ પેલી બાજુ લખેલી છે 170 રૂપિયા, બરોબર છે. એટલે દેખીએ હવે કઈ રીતના છે, શું છે. કાચ ટાવરની 170 રૂપિયા ટિકિટ લખેલી. ફટાફટ લાઈક, ફોલો, શેર કરી નાખો ભાઈ મારા. જો સામે તમને મિની ટ્રેન જતી દેખાતી હશે કાંકરિયાની, દેખાય છે? હવે જાય જો, એ નાની ટ્રેન છે મિની. કાચ ટાવર અમદાવાદ એક નંબર. ફટાફટ તો પછી ફ્રેન્ડ સર્કલ સાથે યા ફેમિલી સાથે વિઝિટ કરો મારા વાલા, મજા આવી જશે. અને આવા મજા લેવા માટે ભાઈબંધો સાથે આવવું જ પડે ને. પાછળની બેક સાઈડમાં જે એક્ટિવિટી ગેમોની છે ને ભાઈ, નાવડી આપણી ફેવરેટ છે. અને એક નવી રાઈડ આવી છે અંદર, હા હા હા, મજબૂત રાઈડ છે. ત્યાં રાઈડની મજા લેવી તો અમદાવાદ કાંકરિયા એક વખત મુલાકાત લેજો ભાઈ. ગુજરાત એ ગુજરાત છે, ગુજરાતની મજા કરવાની વાત જ અલગ છે. જો અટકડા ફટાકડા, જો આ ઉપર રાઈડ ચાલુ જ છે અહીંયા. આ ઉપર દેખાય તમને થોડી નોર્મલ રાઈડ જો ઉપર આવશે હવે હો. ના પતી ગઈ લાગે છે. ફટાફટ લાઈક, ફોલો, શેર કરી નાખો ભાઈ મારા. ચલો, અમદાવાદ કાંકરિયા કાચ ટાવર. ભાઈ ફટાફટ લાઈક, ફોલો, શેર કરી નાખજો. વિડીયો તમારા માટે બનાવાયા છે. લિફ્ટ જુઓ, લિફ્ટ દ્વારા ઉપર લઈ જવામાં આવે છે. આખી સીડી બી છે, લિફ્ટ બી છે.
બાકી જેટલા પૈસા અંદર એ બધાની અલગ અલગ ટિકિટ છે. પાંચ જણાના કેટલા?
જો તમારે આવવું હોય ભાઈ ફટાફટ વિડીયો બનાવવા આવી જજો. વિડીયો માટે બી બેસ્ટ છે અહીંયા. જો તમે વિડીયોના શોખીન હોય ને તો ફરજિયાત આવજો કાચ ટાવર અમદાવાદ કાંકરિયા. અને બહુ બધી એક્ટિવિટી છે અહીંયા, તમારે ટાઈમ નીકળી જાય એટલે આખો દિવસ નીકળી જાય ને ખબર નહીં પડે, એટલી બધી એક્ટિવિટી છે. તો ફટાફટ મુલાકાત લો ભાઈ મારા. બીજી જગ્યાએ વ્યૂ બતાવું છું, ચાલુ જ રાખો પેલી બાજુથી. આ ઉપર પોઈન્ટ છે આખો, બરોબર છે, કાંકરિયાનો, વાટિકાનો.
જુઓ ખાલી ટ્રાફિક અહીંયાથી જોઈ શકો છો, છે ને ઓવરલોડ ટ્રાફિક. જો આ બધા ટિકિટ એન્ટ્રી ફી માટે બેઠા છે, જે કાચ મહેલમાં જવા, કાચ ઘરમાં જવા, ટાવર સોરી કાચ ટાવરમાં જવા આરે બધા લાઈનમાં ઊભા છે. 50 રૂપિયા ખાલી અંદર એન્ટ્રી ટિકિટ છે, ખાલી એન્ટ્રી મેળવવાની 50. જો તમારે આ કાચ ટાવરમાં જવું હોય ને ભાઈ મારા, તો તમારે આના 170 રૂપિયા અલગથી ચૂકવવા પડશે. પણ મજા આવશે જીવનમાં એક વખત આનો અનુભવ લેજો. કાચ ટાવરનો આપણા ગુજરાતમાં ફર્સ્ટ ટાઈમ કોઈ આવું બન્યું છે, તો બધા સપોર્ટ કરજો. અને ખાસ કરીને અંદર કાંકરિયામાં એન્ટ્રી થાઓ તો ક્યાંય ત્યાં જ્યાં ત્યાં ગંદકી કરવી નહીં, સાચવીને આપણું સમજી ઘર સમજીને સાફ સાફ રાખવું એકદમ બરોબર. તો બને ત્યાં સુધી ક્યાંય ગંદકી ના કરતા મારા ભાઈબંધો. જો તમને આગળનો વ્યૂ બતાવું મજબૂત. હર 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 હર. જો આ કાંકરિયાનો આખો કાંકરિયા તળાવ જુઓ તમે, જેવું નહીં બાજુ કાંકરિયા તળાવનો ક્રેઝ છે ભાઈ. ખાલી જુઓ તમે અહીંથી વ્યૂ, સાના મજબૂત વ્યૂ. આ Ahmedabad kakriya talav, public overload છે બરોબર. તો અનુભવ જો કાચ ટાવરની ટ્રાફિક બી છે ઓવરલોડ. આ ભીડ, આ બધી ભીડ એની જ છે, બધી ફરતી પબ્લિક આના માટે, આના અંદર જવા માટે બધી પડાપડી છે ભાઈ મારા. જો આ બધી ફૂલ ઓવરલોડ ભીડ છે. ભીડના હિસાબે બેઠા છીએ, જેવો નંબર આવે એવા જઈએ છીએ આપણે. ચલો બિંદાસ ગભરાયા વગર વિડીયો બનાવો. કાચ ટાવર એન્ડ ફન પ્લાઝા. ફટાફટ લાઈક ફોલો શેર કરો યાર. એક જ લાઈક આવ્યું છે હજી તમારું. આ અમદાવાદ કાચ ટાવર ભાઈ, એ વધુ વધુ શેર કરો લોકોના. અને આજની ભીડ જોઈ શકો છો તમે, બધા પતંગ દોરીમાં પડ્યા છો, પણ આજની ભીડ જુઓ, મજબૂત ભીડ છે ભાઈ. અને પબ્લિક મજબૂત ફરવા આવે છે ભાઈ. તો જીવનમાં એક વખત મજા લેવા આવી જજો પાછા અહીંયા.
બરોબર, તો જોઈ લો ફટા. જય Aswani, जय Aswani.
हाँ, कितने फॉलोवर है आपके?
अभी मेरे कमी अभी चालू किया था, 4000 ही होंगे मेरे ज़्यादा नहीं।
4000 है। हमें भी तो लो यार तुम्हारे ब्लॉग में।
देखो लो आ जाओ भैया, देखो ये भाई भी आ गए हैं।
शुरू से बनाते ब्लॉग गाइस, हम इनके साथ आए, इतने कुछ है।
<laughs> मेरे को पता नहीं था, पहले ही ले लेता ब्लॉग में आपको। ये सब घूमने कहाँ से आए हो आप घूमने? ओहो देखो भाई, यूपी से भी लोग घूमने आते हैं यहाँ पे। और आप भी आओ, कभी भी निकलो घर से, आराम से आओ, घूमने जैसी लायक जगह है। तो ये देखो કાચ ટાવર. તો જ્યારે આવો ત્યારે કાચમાં આવજો, કાચ ટાવરમાં ફરવા આવજો, એન્જોય કરજો. એન્ટ્રી 50 છે અને એક્સ્ટ્રા તમે ઉપર જવા માંગશો તો 170 રૂપિયા ટિકિટ અલગથી ચૂકવવી પડશે, બરાબર. અને અલગ અલગ રાઈડના અલગ અલગ પૈસા છે. આ બધા ત્યાંથી ફરવા આવેલા છે, યુપીના છે બધા, જો અહીંયા ફરવા આવેલા છે. આપણે જે રીતના જઈએ છીએ મથુરા યુપી બાજુ, તો આ બધા પણ ભાઈબંધો ફરવા આવેલા છે કાચ ટાવર જોવા. મજબૂત જો આ બધા આવી શકે ત્યાંથી, તો તમે કેમ ના આવી શકો? ફટાફટ ગુજરાતના છો ભાઈ મારા, ફટાફટ નીકળો, આવો. ચલો ઓકે my bro. જુઓ ભીડ ખાલી.